તાપી જિલ્લાના સોનગઢમાં દારૂડિયા પિતાના ત્રાસથી ઘર છોડીને સુરત રેલવે સ્ટેશનની પાર્સલ ઓફિસની આસપાસ રહી ગુજરાન કરતી 13 વર્ષીય સગીરા પર દુષ્કર્મ ગુજાર્યો હોય, જે અંગે રેલવે પોલીસ મથકે ફરિયાદ નોંધી હતી. જેથી સુરત રેલવે પોલીસે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને સગીરા પર બળાત્કાર ગુજારનાર નિરાધમ રવિશંકર ઠાકુરની ગણતરીની કલાકોમાં સુરત રેલવે પોલીસ અને એલસીબી પશ્ચિમ રેલવેની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને કાયદાનું ભાન કરાવ્યું હતું.
સોનગઢ જિલ્લાના એક 13 વર્ષના દીકરી છે. એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં આવીને હકીકત જણાવેલી કે અમારે રવિશંકર કરીને તો જે છોકરો છે, એણે મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન મારી સાથે રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરું જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે દુષ્કૃત્ય કરેલ છે એવું જણાવેલું. જેથી અમે એ બાબતે તપાસ કરતા ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે, એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો. તે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું.